અમુક વિષયો એવા હોય છે કે જ્યારે એમાં તમે હદથી વધારે કરપ્શન કે બાકીની સ્થિતિ જુઓ તો તમને થાય કે યાર, તમે લોકોના પાણીના પૈસા ન ખાઈ શકો. માંડ વર્ષો પછી કોઈ યોજના આવે, લોકોના ઘરે ઘરે પાણી કે શૌચાલય માટે પ્રયત્નો થાય ને તમે એનાય પૈસા ખાઈ જાઓ. તમે બાળકોના હકની શિક્ષાના પૈસા ખાઈ જાઓ. સરકારો પૈસા ન ફાળવે તો આપણને પ્રશ્ન થાય કે પૈસા ફાળવતી નથી. બજેટમાં 60,000 કરોડ રૂપિયા શિક્ષણ પાછળ વાપરવાના આવે અને શિક્ષકોને લેવા માટે ને એની આખી આ પ્રક્રિયા કરવા માટે વર્ષોના વર્ષો લાગી જાય, ભરતી થવામાં વર્ષો લાગી જાય અને પછી સમયની એક લટકતી તલવાર આમ લટકતી રહે, ત્યારે સમજાય નહીં કે સરકાર એક્ઝેક્ટલી એજ્યુકેશનમાં કયું સ્ટેન્ડ લઈને કામ શું કરવા માંગે છે. સરકાર એવું દર્શાવવા માંગે છે આંકડો બતાવીને કે અમે આટલા હજાર કરોડ ફાળવ્યા, શું કરીશું? તો કે સ્માર્ટ શાળાઓ બનાવીશું. કેવી સ્માર્ટ હશે શાળાઓ? તો કે સરસ મજાના ડિજિટલ બોર્ડ હશે, સોફ્ટવેર પાછળ પૈસા વાપરીશું, બાકીનું બધું ધ્યાન રાખીશું. પણ ભણાવશે કોણ અંદર? કે ના, એ તો અમે કોન્ટ્રાક્ટ પર રાખીશું 11 મહિનાના, એટલો બધો ખર્ચો પોસાય નહીં અમારા પર, પછી પેન્શનનો બોજ આવે છે. સરકાર પાસે એ વાતનો પણ જવાબ છે કે સરકારી શાળાઓ બંધ કેમ થઈ રહી છે? શું એ વાતનો જવાબ છે કે સાવ ઓછી ગુણવત્તાવાળા, ખૂબ ઓછું ભણેલા સરખામણીએ ખૂબ ઓછા, એટલે જે લોકો ટેટટાટ પાસ ન કરી શક્યા હોય એવી રીતે પ્રાઇવેટમાં ભણાવતા શિક્ષકોની પાસે મા બાપ કઈ મજબૂરી છે કે પોતાના બાળકોને મોકલે છે? બદલાતા સમયની સાથે માતૃભાષા જ્યારે દરેક માધ્યમોમાં ફરજિયાત થઈ ગઈ છે ત્યારે બાકીની અંગ્રેજી માધ્યમ કે બાકીના માધ્યમની એટલીસ્ટ શહેરોમાં કેટલી શાળાઓ સરકાર ખોલવા માંગે છે? સરકાર પાસે એ કોઈ જ વાતોના જવાબ નથી, પણ એ પ્રશ્નો માટે અથવા પોતાની નોકરી માટે, જો કે શિક્ષણના પ્રશ્નો માટે પણ નહીં, માત્ર પોતાની નોકરીનું ફોકસ રાખીને પણ છોકરાઓ વારંવાર ગાંધીનગરમાં ધક્કા ખાય, એક પછી એક તારીખો મળતી જાય અને એ લોકો રસ્તા પર પહોંચે ત્યારે એમને ખૂબ મારવામાં આવે, ઢસડવામાં આવે. રસ્તા પર શિક્ષકોનું ઢસડાવવું એ ગાંધીનગરના આંદોલનની સામાન્ય તસવીર થઈ ગઈ છે અને સરકાર પાસે બિલકુલ સ્પષ્ટતા સાથેનો જવાબ નથી હોતો કે તમારે બીજા દિવસે જે વાત માનવાની છે, તમે ઓન રેકોર્ડ બીજા દિવસે જે વાતનો પરિપત્ર જાહેર કરવાના છો, આગલા દિવસે મારી શું કામ રહ્યા છો એમને? માત્ર એટલા માટે કેમ કે પ્રશ્ન પૂછવા આવ્યા છે, એવું કહીને કે એમનામાં ધીરજ નથી, કહ્યું કે ભાઈ થશે તો શાંતિ રાખો. ક્યારનું કહી રહ્યા છો અને કઈ પરિસ્થિતિમાં છે એ છોકરાઓ, એનો વિચાર કર્યો? શિક્ષણ સાથે અતિશય પ્રયોગો થઈ રહ્યા છે. મન થાય ત્યારે બીએડ 1 વર્ષનું થાય, મન થાય ત્યારે પીટીસીના આધારે શિક્ષકો લેવાના, મન થાય ત્યારે બીએડ 2 વર્ષનું કરી દેવાનું અને મન થાય ત્યારે પાછું 1 વર્ષનું કરી દેવાનું. જે 10 વર્ષ ગાંડાની જેમ 2 વર્ષ જે લોકોએ બીએડ કર્યું એની શું ભૂલ? એ સારું હતું કે આ સારું છે? જો પહેલા 1 વર્ષવાળું હતું એ જ સારું હતું તો વચ્ચે 2 વર્ષના ગતકડા શું કામ લાવ્યા? જો તમે નોકરી નથી આપવા માંગતા તો આટલી બધી કોલેજોને પરમિશન કેમ આપી રહ્યા છો? શિક્ષક પાસે ક્યાં બીજા પ્રોફેશનની તક હોય છે? એમણે જો સ્ટાર્ટઅપ જ કરવું છે, એમણે જો બિઝનેસ જ કરવો છે, એમણે જો વડાપાવની લારી જ ચલાવવી છે તો એ શું કામ બીએડ કરશે? બીએડ ભણ્યા પછી કોઈને વડાપાવની લારીની સલાહો કેમ આપવાની?
બીએડ કર્યા પછી ને એટલું ભણ્યા પછી કોઈને સલાહ કેમ આપવાની કે આવો મારી કંપની પર આવી જાઓ, મારે પ્યુનની જરૂરત છે, હું તમને રાખી લઈશ? એ શું કામ આવે? રોજગારીની ને પ્રચ્છન્ન રોજગારીની વ્યાખ્યાઓમાં અટવાતા ને કદાચ ન સમજતા માણસો પાસે એ વાતનો જવાબ નથી કે કંપનીને સારા માણસની જરૂર છે, લોકોને રોજગારીની જરૂર છે, તો બંને વચ્ચેનો મેળ કેમ નથી બેસી રહ્યો? 12મા ધોરણ સુધી રટ્ટા મારીને ભણ્યા પછી વ્યવસ્થાઓમાં, સરકારી વ્યવસ્થાઓમાં અટવાયેલા, કરોડો રૂપિયાની ને ઘણીવાર લાખો રૂપિયાની ફી ભર્યા પછી, એજ્યુકેશન પાછળ એટલો ખર્ચો કર્યા પછી પોતાનું સીવી સારી રીતે ન બનાવી શકે એ પ્રકારના બાળકો પેદા કરતી સિસ્ટમ જવાબદાર છે. એ બાળક 6 મહિનાની ટ્રેનિંગ લેશે, એ છોકરાઓ તો બહુ જ સારો કર્મચારી બની શકે છે, પણ એને શું કામ જરૂર પડે છે એ ટ્રેનિંગની? એના ભણવાના 4 વર્ષમાં કેમ એ કશું જ નથી ભણી શકતા? આ કોઈ જ વાતોનો જવાબ ન આપી શકતી સરકારે શિક્ષકો માટે જાહેરાત કરી છે. 25 માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન એનું લિસ્ટ સરકાર બહાર પાડી દેશે. સરકારી માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક માટે 15 માર્ચ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ બહાર પડશે. બિન સરકારી અનુદાનિત ગ્રાન્ટીનેડ શાળાઓ આપણે જેને કહીએ છીએ એના માટે 30મી માર્ચ સુધીમાં વેરિફિકેશન લિસ્ટ બહાર પડશે અને એપ્રિલ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આ પહેલી વારનું નથી કે ખૂબ આંદોલન થયું હોય, રસ્તા પર લોકો અટવાયા હોય અને પછી સરકારે જાહેરાત કરી હોય. એ પહેલી વારની તસવીરો નથી. મેં તો ખૂબ પેંડા ખાધા છે મારી કારકિર્દીમાં કે જેમાં છોકરાઓએ બહુ જ આંદોલન કર્યું હોય, એ આંદોલનનું સતત તમે કવરેજ કર્યું હોય ને પછી આમ છોકરાઓ લાગે એટલે પછી પેંડા લઈને આવે તમારી ઓફિસમાં. એ પેંડા મીઠા નથી લાગતા. એટલે મીઠા નથી લાગતા કે સ્વાદિષ્ટ નથી લાગતા કેમ કે તમે એ સંઘર્ષને જોયો હોય છે જેમાંથી એ છોકરાઓ પસાર થાય. એ છોકરાઓ કે જેની સાથે તમારે આમ તો જોવા જઈએ તો કોઈ જ સંબંધો નથી હોતા, તમે એમને નથી જાણતા, એ તમને નથી જાણતા, અને છતાંય તમે એમને એટલા બધા ઓળખતા થઈ જાઓ છો કે એમના વિશે, એમના ઘર વિશે બધું તમને ખબર હોય છે. એટલે ખબર હોય છે કેમ કે તમારે કમનસીબે વારંવાર આંદોલનના એ રસ્તાઓ ઉપર મળવાનું થાય છે. આંદોલન એ લોકતંત્રને ટકાવી રાખવા માટે ખૂબ મહત્વનો હિસ્સો છે, પણ દરેક નાની વાત પર આંદોલન કરવું પડે તો એ તો સરકારને શોભતું નથી. કર્મચારીઓ જે સરકારી વ્યવસ્થામાં લાગી જાય છે એના પછી એમનું મોઢું સીવાઈ જાય છે, એ ક્યારેય પોતાનો અવાજ ઉઠાવી નથી શકતા. સામાન્ય માણસની અંદરનું નાગરિક તત્વ ગુજરાતમાં ક્યારનું એ મરી પરવાર્યું છે. ક્યારે છેલ્લે કયા માણસે પોતાના અધિકાર માટે અવાજ ઉઠાવ્યો હશે બહુ દૂરની વાત થઈ ગઈ છે. લોકતંત્ર ગુજરાતમાં બહુ જ હદ સુધી મરી પરવારવામાં ગુજરાતના વિપક્ષનું પણ બહુ મોટું યોગદાન છે. એ છેલ્લે ક્યારે કયા મુદ્દા પર કેવી રીતે લડ્યા હશે પછી યાદદાશ્તમાં બહુ જ આવતું નથી. એમણે ક્યારે બહુ મહેનત કરી હશે પરિણામો માટે એ પણ તસવીરો ખબર નથી. પણ જે શિક્ષકો સાથે કે શિક્ષણ સાથે થઈ રહ્યું છે એ સતત ન થવું જોઈએ, એની સ્પષ્ટતા તો બધાના મગજમાં હોવી જોઈએ. એકદમ સંક્ષિપ્તમાં એ તસવીરો જુઓ કે જે સોમવારના દિવસે છોકરાઓ જ્યારે રસ્તા પર ઉતર્યા ગાંધીનગરમાં ત્યારે એમની સાથે શું થયું હતું.
કેવું વર્તન કર્યું આપની સાથે?
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા 2 વર્ષથી અમે gujarat સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ 1000 કરતાં વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા.